જય ગૌ માતા, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ તમે જોઈ શકો આપણે દેશી જુવાર જે આપણે ગાયોના ચારા માટે બરોબર બનાવતા હોઈએ છીએ. એ પછી જે આ છે એ બાજરો છે, જોઈ શકો તમે, બરોબર. એ જ રીતે આ સફેદ તલ છે, જોઈ શકો. આ બાજરો આપણે સૌથી પહેલાં વાવેતર કર્યું હતું પહેલી તારીખે, એક ફેબ્રુઆરીએ, એ છે, બરાબર. આમાં પહેલું પાણી આપી દીધું છે, પારવી નાખ્યા છે બાજરો, અને એની ફૂટાને તમે બતાવું. બરોબર. કોઈ જાતનું હું કોઈ હજી સ્પ્રે નથી કરી શક્યા. અને આને જ્યારે સુકાશે એટલે ગૌકૃપા આપશું વર્ધક માટે, બરાબર. એ જ રીતે તમને બતાવો આપણું લસણ કઈ સ્ટેજ ઉપર છે. હવે આને છેલ્લું પાણી આપી દીધું છે એટલે હજી પંદર વીસ દિવસમાં શરૂઆત થઈ જશે, બરાબર. જોઈ શકો. અને દોઢથી બે ફૂટ જેટલી હાઇટ પકડી છે અને ગાંઠિયા પણ સારા બંધાઈ ગયા છે, બરાબર. એ જ રીતે જો આ મગ છે, ઓલી બાજુ ચણાવાળામાં મગ અને અડદ એ પણ વાયેલા છે. અંદાજિત છ સાત છ સાત કિલો જેટલા વાયેલા છે, બરાબર. કેમ કે ઘરનું બિયારણ હોય એટલે જોખવામાં ન આવે, એમને વાવતા હોય આપણે. પછી વધારે ઘાટું ઊગું હોય તો પારવતા હોય. તમે આ બાજરો જોઈ શકો, ફૂટાન બહુ વ્યવસ્થિત છે અને આખો પ્લોટ બહુ સારો. પિયતમાં જ્યારે આ પાણી પાયું ત્રણ ચાર દિવસ પહેલાં, ત્યારે એમાં ગૌકૃપા પાયું હતું, ત્રણ ત્રણ કેરબા પાયું છસો લીટર આસપાસ, અને પાણી પાયેલું પાણી આપેલું છે. હવે ઉપરથી જરૂર પડશે એ પ્રમાણે આપણે સ્પ્રે કરશું ગૌકૃપાના. મને નથી લાગતું કે હવે આમાં કોઈ સ્પ્રેની જરૂરિયાત લાગે, બરાબર. જય ગૌ માતા.